પ્રધાનમંત્રી Narendra Modi હાલ પહોંચી ચૂક્યા છે અમદાવાદ એરપોર્ટ પર. સીધા જે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, પ્રધાનમંત્રી મોદી પહોંચી ચૂક્યા છે અમદાવાદ એરપોર્ટ પર. તેમને આવકારવા માટે પહેલેથી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે. આ સાથે રાજ્યપાલ પણ જોવા મળી રહ્યા છે. પ્રદેશ પ્રમુખ ભાજપના સીઆર પાટીલ પણ છે. આ સાથે જ મંત્રી જગદીશ પંચાલ પણ પહોંચ્યા છે. તો 85,000 કરોડના રેલવે પ્રોજેક્ટ્સનું આજે ભૂમિપૂજન કરવામાં આવનાર છે. પ્રધાનમંત્રી Narendra Modi ગુજરાતથી આ વિકાસની ગેરંટી આપવાના છે અને આજે પ્રધાનમંત્રી થોડી અત્યારે પહોંચી ગયા છે, જેના સીધા જ આ દ્રશ્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કુશાંક આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કુશાંક, શું અપડેટ? જી કુશાંક.
ગીતા, પ્રધાનમંત્રી Narendra Modi નું અમદાવાદ એરપોર્ટ પર આગમન થયું છે. અહીંયાથી તેઓ સાબરમતી ડી કેબિન ખાતે જવા માટે રવાના થશે. ત્યાં જેઓ લગભગ 12 જેટલી વંદે ભારત ટ્રેન છે તેને લીલી ઝંડી આપશે. સંપૂર્ણ મેક ઇન ઇન્ડિયા એટલે કે ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ થયેલી વંદે ભારત ટ્રેન છે. ત્યાંથી તેમનો સૌથી મહત્વનો અને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે ગાંધી આશ્રમ, તેના નવીનીકરણના પ્રોજેક્ટને ખુલ્લો મૂકવા માટે પ્રધાનમંત્રી જશે. મળતી માહિતી અનુસાર 12 વાગ્યા સુધીનો તેમનો ગુજરાત પ્રવાસ રહેવાનો છે, અડધા દિવસનો, અને બે મોટા કાર્યક્રમો છે તેમાં પીએમ મોદી હાજરી આપવા માટે એરપોર્ટથી રવાના થઈ ચૂક્યા છે. ગાંધી આશ્રમની વાત કરીએ તો 5 એકરના ગાંધી આશ્રમને 55 એકરમાં ફેલાવનાર છે અને કેફેટેરિયા, તેની સાથે સાહિત્ય દર્શન સહિતની અલગ અલગ વ્યવસ્થાઓ છે તે ગાંધી આશ્રમના નવીનીકરણમાં ઉમેરો થવાનો છે. તેને પ્રધાનમંત્રી Narendra Modi નિહાળશે. લગભગ 15 મિનિટ જેટલો સમય છે તે તેઓ ગાંધી આશ્રમમાં પણ મુલાકાત કરવાના છે, ચરખો કાંતવાના છે, તેની સાથે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ કરવાના છે અને આખું જે પ્રેઝન્ટેશન છે તે તેઓ નિહાળવાના છે. અત્યારથી જ ગાંધી મેમોરિયલ ટ્રસ્ટના જે અધ્યક્ષો છે અને કમિટી છે અધિકારીઓની, તે અત્યારે ગાંધી આશ્રમ ખાતે પહોંચ્યા છે અને અભયઘાટ પર તેમની સભા થવાની છે, જ્યાં આગળ માત્ર ગણતરીના લોકો, ગાંધી આશ્રમ સાથે જોડાયેલા લોકો, ગાંધી આશ્રમના ટ્રસ્ટીઓ સહિતના જે મહાનુભાવો છે તે અહીંયા આગળ હાજર રહેવાના છે. લગભગ 12 વાગ્યાની આસપાસ પ્રધાનમંત્રીનો ગુજરાત પ્રવાસ છે તે અહીંયા આગળથી તેઓ પૂર્ણ કરી અને ફરી એક વખત પરત જવાના છે. પણ તેની પહેલા પોતાના બિઝી વ્યસ્ત શેડ્યુલમાં પણ તેઓ અત્યારે ગુજરાતમાં પહોંચ્યા છે અને ગુજરાતમાં બે મહત્વના પ્રોજેક્ટ છે તેની ભેટ Narendra Modi આપવાના છે, જેમાં એક વંદે ભારત ટ્રેન રહેવાની છે અને તેની સાથે અન્ય ગાંધી આશ્રમનું જે નવીનીકરણ છે તે રહેવાનું છે. લગભગ 1200 કરોડનો આ પ્રોજેક્ટ રહેવાનો છે, જેમાં રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને અમદાવાદ મહાનગરપાલિકા પણ આમાં અલગ અલગ દિશામાં કામગીરી કરવાની છે અને 2026 2027 સુધીમાં ગાંધી આશ્રમ છે તેને સંપૂર્ણ નવા રંગરૂપ આપવા માટેનો પ્રધાનમંત્રીનું એક સ્વપ્ન છે અને તેના પ્રેઝન્ટેશન માટે હાલ તેઓ અમદાવાદ ખાતે પહોંચ્યા છે. ગીતા.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.